નમસ્તે. તો એકથી સાત તારીખ મહત્વપૂર્ણ છે અને તમે જોઈ રહ્યા છો કે બાવીસ પોઈન્ટ ઝીરો update જ્યારથી આવ્યું છે ત્યારથી બધી જ આંગણવાડી બહેનો માટે કામ મહત્ત્વનું થઈ ગયું છે. તો હવે એકથી સાત તારીખ સુધીમાં શું કરવાનું હોય છે તે તો તમને બધાને ખબર જ હશે, અને જો ના ખબર હોય તો આ વિડીયો છેલ્લે સુધી જોજો. તો હવે આપણે નીચે જોશું. અહીંયા તમને ડેસ્ક બોર્ડ જોવા મળે છે. જુઓ, હવે એને ઓપન કરીશું એટલે આપણને આપણે જે લાભાર્થીઓ હોય, જે વજન ઊંચાઈ કરતા હોય એની માહિતી પણ તમને અહીંયા જોવા મળશે. હવે અહીંયા તમે જોઈ શકો છો તેમ સત્યાવીસ બાળકો અહીંયા આપણે વજન ઊંચાઈ કરવાના બાકી છે આપણી ભાષામાં કહીએ તો. તો અહીંયા આપણે ટચ કરીશું અને તમે જોઈ શકો છો કે જે બાળકો બાકી છે તેનું એક લિસ્ટ આવી જશે. પછી આપણે અહીંયા મેજરમેન્ટ જ્યાં લખેલું છે ત્યાં આપણે ટચ કરીશું. હવે તમે ત્યાં ટચ કરો એટલે એ બાળકોનો આ મહિનાનો જે એનો ગ્રોથ છે વજન ઊંચાઈ માટેનો તે અહીંયા આવી જશે. ધારો કે આપણે આ મહિનાનું એનું વજન ઊંચાઈ નાખી દઈએ છીએ કે હાઇટ હતી, હાઇટ નાખી દીધી અને અહીંયા વજન નાખી દઈએ અને આપણે આવી રીતે પ્રોસેસ આપી દઈએ અને તમે અહીંયા સબમિટ કરી દો. એટલે તમે અહીંયા સબમિટ કરી દો એટલે એનું વજન ઊંચાઈ કન્ફર્મ થઈ જાય આ મહિનાનું. હવે આમાં અહીંયા જોઈ શકો છો કે અહીંયા કન્ફર્મ લખેલું આવી ગયું. તેમજ હવે આગળ તમારે બીજા બાળકોનું વજન ઊંચાઈ કરવું હોય તો અહીંયા કન્ટિન્યુ આપી દો એટલે આગળ કન્ટિન્યુ થઈ જાય. તો હવે ફરીથી આપણે આપણા હોમ પેજ ઉપર આવી જશું. અહીંયા હવે આપણે બેનિફિશિયરમાં જશું. તો હવે તમે જુઓ છો અહીંયા, તો આમાંથી કોઈ આપણે ધારો કે છ મહિનાથી ત્રણ વર્ષના બાળકોનું આપણે વજન ઊંચાઈ કરવું છે તો આપણે એમાં ટચ કરીશું. હવે તમને એમ થતું હશે કે આ કામ તો આપણે દર મહિને કરીએ જ છીએ, આમાં નવું શું છે? તો હવે શું નવું છે ને એ હવે તમને હું કહીશ. તો ધારો કે આપણે અહીંયા જે ત્રણ ટપકા તમને આપ્યા છે એમાં આપણે ટચ કરીએ એટલે અહીંયા ગ્રોથ મોનિટરિંગ એવું લખેલું આવી જાય, ત્યાં ટચ કરીએ. અહીંયા હવે આપણે બાળકનું આ મહિનાનું વજન ઊંચાઈ નાખીશું. ધારો કે એની ઊંચાઈ અહીંયા નાખી દઈએ અને અહીંયા પ્રોસેસમાં આપી દઈએ કે અહીંયા સબમિટ કરી દીધું.
અહીંયા આપણું વજન ઊંચાઈ થઈ ગયું. હવે નવું શું છે એ હું તમને અત્યારે આગળના વિડીયોમાં કહું છું કે આમાં નવું એ છે કે આપણે દર વખતે શું થતું હતું કે તમે મહિનામાં ત્રણ ચાર વખત બાળકની વજન ઊંચાઈ નાખી શકતા હતા, પણ હવે જે પહેલાં જે પ્રોસેસ થતી હતી એ થશે નહીં. હવે તમે એક વખત બાળકની વજન ઊંચાઈ એક મહિનામાં નાખી દીધી તો આ મહિના માટે તે હવે ફરીથી નખાય નખાશે નહીં. ધારો કે અત્યારે આ બાળકનું આપણે વજન ઊંચાઈ નાખ્યું અને હું ફરીથી ખોલું છું તો તમે જોશો કે અહીંયા beneficiary growth monitoring is complete for the month એવું લખેલું આવી જશે. એટલે કે આ મહિના પૂરતું બાળકનું વજન ઊંચાઈ આમાં આપણે નાખી દીધું છે, તમે ફરીથી એનું વજન ઊંચાઈ નાખી શકશો નહીં. એટલે જો બહેનો તમે આ મહિનામાં વજન ઊંચાઈ નાખો તો ખાસ ધ્યાન રાખીને નાખજો, એકને એક વજન ઊંચાઈ ફરીથી નાખી શકાશે નહીં. ખોટી વજન ઊંચાઈ કરતા નહીં, નકર તમારે મહિનામાં વજન ઊંચાઈ તમે બદલી શકશો નહીં. એટલે ખૂબ જ ધ્યાનથી કાળજીપૂર્વક તમે બાળકની વજન અને ઊંચાઈ આમાં નાખજો, કારણ કે જેવું તમે એક વખત બાળકનું વજન ઊંચાઈ કરશો એટલે એક મહિના માટે તે આવી રીતનું બંધ થઈ જશે, પછી આવતા મહિને જ આ વસ્તુ ખુલશે.
જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.